નમસ્કાર, GUJARAT 7 NEWSમાં આપનું સ્વાગત છે. અમદાવાદમાં બનેલી પ્લેન ક્રેશ દુર્ઘટનામાં ખેડા જિલ્લાના 17 પરિવારોએ પોતાના પ્રિયજનો ગુમાવે છે. નડિયાદમાં રહેતા પવાર પરિવાર પણ એમાં સામેલ છે. મહાદેવભાઈ તુકારામ પવાર અને આશાબેન મહાદેવ પવાર પોતાના પુત્ર ને મળવા યુકે જઈ રહ્યા હતા. એ પહેલાં એ પોતાના પુત્રને છેલ્લો વિડીયો કોલ પણ કર્યો હતો. પરિવારના સભ્યો રમેશભાઈ પવાર અને અન્ય નડિયાદવાસીઓએ એ દંપતીને એરપોર્ટ પર મૂકવા ગયા હતા. એ લોકો હજી ઘરે પાછા પણ ન ફર્યા તે એ દુર્ઘટનાનો સમાચાર આવ્યા હતા. કાકા કાકી ગુમાવનાર ભત્રીજા મહેશભાઈએ જણાવ્યું કે અમે એરપોર્ટ પરથી પરત ફર્યા કે તરત જ પ્લેન ક્રેશના સમાચાર આવ્યા. પછી ફોન કરવા પ્રયત્ન કર્યો પણ કોઈ સંપર્ક ના થઈ શક્યો. પરિવારજનો અમદાવાદ દોડી ગયા, જ્યાં આસરવા હોસ્પિટલમાં મૃતદેહ રાખવામાં આવ્યા હતા. હોસ્પિટલમાં અફડાતફડીનો માહોલ હતો. પરિવારજનો શોકમાં હતા. ત્યારે મોડી રાત્રે મૃતદેહોની ઓળખ માટે ડીએનએના નમૂના લેવામાં આવ્યા.
નામ છે મહેશ સુખદેવ પવાર. હું મહાદેવ તુકારામ પવાર અને આશાબેન મહાદેવ પવાર, એમનો એ મારા કાકા કાકી હતા, એમનો ભત્રીજો હતો. એમને દુર્ઘટના થઈ, એમાં એમનું અવસાન થયું છે. ખરે હજુ સુધી અમને કંઈ, કાલે અમે જેવી રીતે અમને 1:45 વાગે ખબર પડી, અમે તે એરપોર્ટ પર ગયા. એરપોર્ટ પરથી અમને એવી ખબર મળી કે એ સિવિલ હોસ્પિટલ ગયા. તો અમે સિવિલ હોસ્પિટલમાં ગયા. એક 4:30 વાગ્યાથી 8:30 વાગ્યા સુધી અમને જસ્ટ એક એટલું ભીડભાડ પણ નથી, એટલે એ કંટ્રોલમાં ના થઈ શક્યું, એટલે અમે ફરતા જ હતા. છેલ્લે અમને એવી ખબર મળી કે તમે 58 જે 58 બોડીમાં એમનું નામ નહોતું, એટલે છેલ્લે તમે ડીએનએ ટેસ્ટ કરો, ડીએનએ માટે તમે બ્લડ આપો, બ્લડ આપ્યા પછી જે હશે 72 કલાક પછી પ્રોસિજર થશે.
ડીએનએ ટેસ્ટ આપો.
તો એમનો સપોર્ટ સારો હતો, બધી કાર્યવાહી સારી હતી, બધી રીતે. ખર અમારી એટલી રિક્વેસ્ટ છે, આ દુર્ઘટના થઈ છે એના લીધે કઈ એમની બોડી કેવી રીતે છે, શું છે, કશું ખ્યાલ નહીં. ખર અમને એટલો સપોર્ટ જોઈએ કે ખાલી એમને બોડીનો જે પણ હશે, જે પાર્ટ્સ હશે, શું હશે, ખરે અમને પ્રોપર એવું પણ નહીં કહેતો, કેમ કે તમે આપેલો છે, બ્લડ આપેલું છે, અમના છોકરાનું બ્લડ આપેલું છે, એટલે બ્લડ પરથી તો બોડીના પાર્ટ્સ તો મળી શકે, નો ડાઉટ. કઈ કેટલો રીતે નુકસાન થયું છે, શું છે ખબર નહીં. ખાલી એક પ્રોપર રીતે અમને ખાલી એમનો પાર્ટ્સ મળે કે જે હિન્દુ સંસ્કૃતિ પ્રમાણે છે ને એમનું જે વિધિ છે એ અમે કરી શકીએ, એટલો ખાલી સપોર્ટ જોઈએ. એટલો સપોર્ટ ખાલી તંત્ર અમને આપે એ જ અમને રિક્વેસ્ટ છે, બીજું કંઈ નહીં. આમાં તમારાથી નો ડાઉટ આટલી મોટી પ્રોસિજર 72 કલાકમાં હજુ એક દિવસ લઈ લો, 72 કલાકનો હજુ એક દિવસ લઈ લો, ખર પ્રોપર વેથી, કેમ કે આ શું છે, હિન્દુ સંસ્કૃતિની ભાવના છે, એમાં કોઈ અને એવી રીતે મનને પણ થાય કે એમનું 10 પિંડ કર્યું, એમની 13મી વિધિ કરી, બધી રીતે કરે. અને એક ને એક અમારા બે છે, એમના મમ્મી પપ્પા પણ એમના છે, મારા એ છે. એટલે અને છેલ્લે આ કંઈ ભાવનિક શબ્દો નથી, જે છે ફેક્ટ છે, એટલે સપોર્ટ કરો તમે, બસ બીજું કંઈ નહીં. એટલી રિક્વેસ્ટ છે.
બસ આટલી અમારી રજૂઆત છે સાહેબ. જય મહારાજ.